રાધનપુર શહેરમાં હંગામો, બે મહિલાઓએ યુવકને જાહેરમાં માર્યો. રાધનપુર શહેરના લીમડીવાસ વિસ્તારમાં આજે અચાનક હંગામો સર્જાયો હતો, જ્યારે સકીના અને રૂબીના નામની બે મહિલાઓએ એક યુવક સાથે થયેલા વિવાદ બાદ જાહેરમાં જ હુમલો કર્યો. રાધનપુરના સાતુન ગામના યુવકને નિશાન બનાવી મહિલાઓએ મારપીટ કરી હતી. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે મહિલાઓ અભદ્ર ભાષાનો ઉપયોગ કરી યુવક પર તાબડતોબ હુમલો કરી રહી છે. આ બનાવ એટલો અચાનક બન્યો કે થોડા જ પળોમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને દ્રશ્યો લોકોને મોબાઈલમાં કેદ થતાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા હતા. વિડીયોમાં મહિલાઓ કાયદાનું ભાન ભૂલી જાહેરમાં મારપીટ કરતી નજરે પડે છે, જેના કારણે શહેરમાં ભારે ચર્ચાનો માહોલ સર્જાયો છે. આ બનાવને લઈ યુવકના પરિવારજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. પરિવારજનોનું કહેવું છે કે મહિલાઓને જાહેરમાં કાયદાનો ભંગ કર્યો છે અને આવા બનાવો ફરી ન બને તે માટે કડક કાર્યવાહી થવી જરૂરી છે. લોકોએ પણ પોલીસે ઝડપી પગલાં લેવાની માંગ કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી હતી અને તપાસ હાથ ધરી છે. પોલીસે વાયરલ વિડીયો આધારે પણ તપાસ શરૂ કરી છે અને જરૂરી કાયદાકીય પગલાં લેવાશે તેવી જાણકારી આપી છે. જાહેરમાં બનેલો આ બનાવ હાલ રાધનપુર શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.